જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જશો? તો અત્યારના વાગ્યા છે સાડા આઠ ને હું થઈ ગઈ છું કામ કરીને ફ્રી. તો આજે વરસાદ આવે એવું હતું, તો આજે કઈ કપડાં હતા નહીં ધોવાના, હંજવારી પોતા મારી દીધા ને વાસણ ઉટકી નાખ્યા ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું અત્યારમાં. તો અત્યારે હિંચકે આવી ગઈ બેસવા ને વરસાદ આવે એવું પણ છે જો વાતાવરણ. તો એમાં એવું છે કે આજે આજે વરસાદની આગાહી છે, તો આજે વરસાદ આવે એવું છે થોડું થોડું, પણ અત્યારમાં આવ્યો નથી, કેમ કે પવનના લીધે વરસાદ ઓછો આવે છે અને પવન છે વધારે એટલે વરસાદ ઓછો આવે છે. તો હું હિંચકી લઉં થોડીક વાર. હાલો બધા જેને હિંચકવું હોય હિંચકવા. તો જો આજે વરસાદને લીધે વાતાવરણનો વ્યૂ જુઓ કેવો છે આજે, વ્યૂ કેવો મસ્ત છે આજે. તો જો અત્યારે શાંત વાતાવરણને લીધે અ પક્ષીઓના અવાજ કેવા મસ્ત આવે છે, કાગડાનો અવાજ આવે છે, પછી બીજા પક્ષી છે બહુ બધા, એનો અવાજ કેટલો મસ્ત આવે છે શાંત વાતાવરણને લીધે. તો જો હું પાછી હિંચકે આવી ગઈ છું અને મારા પાછળનો વ્યૂ જુઓ કેટલો મસ્ત છે. તો આ મારા પાછળનો વ્યૂ છે, કેટલો મસ્ત છે, ભાદર નદી વાળો વ્યૂ છે. જો તો આવાનું વરસાદનું અંધારું પણ એવું આયલું આવે છે, જો કેવું અંધારું થઈ ગયું છે વરસાદનું. તો એમાં એવું છે કે આજે આગાહી છે વરસાદની અને વરસાદ આવવાનો છે, પણ બહુ જો હવે ન આવે તો સારું, કેમ કે હવે તમે વરસાદથી ને કંટાળી ગયા છીએ હાવ, તો ન આવે તો સારું વરસાદ. જો તો મેં તમને કાલે કીધું હતું ને કે મારે મને કાલે હાથમાં કેલ ઉડ્યું હતું, તો જો અત્યારે હું તમને મારો હાથ બતાવું. તો જો આવ્યો આવું મને થયું છે ને હાથમાં મને ફોડકી થઈ ગઈ છે.
અહીંયા મને ઉડું હતું તેલ, તો હાથમાં થઈ ગઈ છે ફોડકી. હાલો હવે જાય અંદર આરુ પાસે, થોડીક વાર આરુ હારે મસ્તી કરી લે. હાલો હવે જાય અંદર. તો જો હું આવી ગઈ છું અંદર અને આરુ જો કેવો ઊભો છે. આરુ આલે, જો મારી રાહ જોતો તો આવી ગઈ છું અંદર આરુ પછી. તો જો આજે અમારી માતાને પણ મજા નથી, તો હુતા છે. માતા, એ માતા, હમ માતા શું થયું? જો તો આજ માતાને મજા નથી તો હુતા છે માતા. જેની, એ જેની, જેની, જો એની આખું ઓલી થઈ ગઈ છે થોડીક એવી, એટલે આજે હોતી છે. અમારા આરુભાઈ આટા મારે. આરો એને બાંધવા હું લેવાનું જાસ? તો ના ઓલી ખાઈ ઊભી છે એની હારે જાય સારું બાંધવા. આરું છે અમારો લખણ ખોટીનો, માર ખાવા જાય ખાલી ખોટો. મીંદડીના બચ્ચા પણ આટા મારવા માંડ્યા છે. તો આજે થઈને કુતિયાણા થવાનું છે, થોડુંક કામ છે એને, તો એ હમણાં થશે કુતિયાણા. તો હાલો હવે હું જાઉં છું અંદર, મળીએ પાછા. તો જો આજે મારે બનાવવાનું છે ખાયલાનું શાક. આજે હું ખાયલા પણ સુધારું છું અને બારોબાર વરસાદ પણ આવે છે. આજે વરસાદની મોસમમાં ખાયલાનું શાક ખાવાનું છે, ઊની ઊની રોટલી. તો આજે હું ખાયલાનું શાક અલગ રીતે બનાવવાની છું થોડું, જેમ કે આજ વખતે સીણાના લોટની બદલે ચવાણું અને બટેકાનો છુંદો કરીને નાખવાની છું ખાયલામાં. આજે અલગ રીતે શાક બનાવવાનું છે, જો કેવું થાય છે. હજી તો હું પહેલી વખત ટ્રાય મારીશ. તો હાલો હવે મારા ખાયલા પણ સુધારાઈ ગયા છે અને બટેકા પણ મેં સુધારી નાખ્યા છે. તો કુકરમાં પાણી પણ ઉકળી ગયું છે. તો હવે એને ખાયલાને ને બટેકાને બેયને બાફવા નાખી દઉં.
હવે થોડુંક મીઠું પણ નાખી દઉં એટલે થોડીક કડવાશ વહી જાય. એમ તો મેં પેલા કારેલાને મેં ધોઈ નાખ્યા હતા બે ત્રણ પાણીએ. પેલા થોડી એની અંદર થોડુંક મીઠું નાખી દઈ તો થોડીક કડવાશ પણ થઈ જાય. હવે મેં બટેકાને બાફવા નાખી દીધા ને હવે એનું ઢાંકણું ફિટ કરીને બાફવા મૂકી દઉં છું. બટેકાને ને કારેલાને બેને બાફવા મૂકી દીધા છે. હમણાં ત્રણ ચાર સીટી થાય પછી કાઢી લઈશું પાછા. હાલો હવે કારેલા અને બટેકા બે બફાઈ ગયા છે. તો જો મેં બટેકાનો છુંદો કરી નાખ્યો છે અને આવડા કારેલા પણ બફાઈ ગયા છે અને કાંદા અને ટમેટા મેં સુધારી દીધા. અને હવે હું ખાંડું છું સવાણું. પછી સવાણું ખાંડી ને પછી બનાવી શાક. તો હાલો હવે હું મૂકી દઉં શાક. તો હવે હું નાખું છું એની અંદર તેલ. તો હવે થોડીક વાર તેલને ઊનું ખાવા દઈ, ઊનું થઈ જાય પછી એમાં બધી વસ્તુ નાખી દઈ. હાલો હવે તેલ પણ ઊનું થઈ ગયું છે. હવે હું નાખું છું એની અંદર રાઈ, પછી નાખું છું એની અંદર જીરું, પછી મેં નાખી થોડીક મેથી. હવે થોડી એવી હળદર નાખી દઉં છું. હળદર નાખીને પછી કાંદા ટમેટા નાખી દઉં છું. હાલો હવે નાખી દીધા. હવે એને થોડીક વાર હલાવીએ તો આવડે ઓલા થોડીક સડી જાય, આ સુધી હલાવી. તો અત્યારે હું ખાલી ટમેટા અને કાંદાનું તે મીઠું નાખું છું, પછી બટેકાનું ને એનું એમાં નાખી દઈશ. હાલો હવે કાંદા ટમેટા ને એવું સડી ગયું છે તો એની અંદર બટેકા નાખી દઉં. પેલા એને મિક્સ કરી નાખું થોડીક વાર. હાલો હવે એમાં બટેકા પણ મિક્સ થઈ ગયા છે. હવે એનું બટેકાનું મીઠું નાખી દઉં અને થોડી એવી હળદર નાખી દઉં અને ચટણી નાખી દઉં થોડીક એવી.
હાલો, હવે બટેકાને ઉલગ્યું છે તો હવે એને હવે એની અંદર નાખી દઉં કારેલા. હાલો, હવે એ બધું મિક્સ થઈ ગયું છે. હવે અંદર પાણી નાખી દઉં થોડુંક એવું. હાલો, હવે હું સ્વાદ અનુસાર ખાંડ નાખી દઉં થોડીક એવી. હાલો, હવે પાણી પણ ઉકળી ગયું છે અને આવી અને હવે આવી ગઈ છે મેન વસ્તુ નાખવાની, આ છે સવાણું. હવે હું એમાં એડ કરું છું સવાણાને. પાણી પણ ઉકળી ગયું છે. હાલો, હવે એની અંદર સવાણું પણ એડ થઈ ગયું છે. હવે એને હરખું મિક્સ કરી નાખું. હવે થોડુંક એવું જીરું નાખી દઉં, તળેલું જીરું, એટલે સ્વાદ મસ્ત આવે. હાલો, હવે મારે બની ગયું છે કારેલાનું ને સવાણાનું શાક. તો હાલો, હવે હું બનાવી નાખું રોટલી. મળીએ પાછા.
તો અત્યારે વાગ્યા ચાર ને હું આવી ગયો બહાર. તો આજે તો આપણો વારો આવ્યો vlog ઉતારવાનો, કેમ કે ધ્રુવીને થોડું કામ છે તો એ છે અત્યારે અંદર, એનું કામ પતાવે પછી આવે બહાર. તો આજ મને લાગ્યું કે હાલો આજ તો હું ટ્રાય કરું કેવું ફાવે આપણે. તો તમે પણ બધા કોમેન્ટમાં જણાવજો કેવું ફાવે મને. તો ધ્રુવી આવે પછી આગળનો vlog ચાલુ કરીએ. એનું થોડું કામ છે તો અત્યારે અંદર છે, હમણાં આવશે બહાર. તો આજે તો વરસાદના રેડા આવે, કંઈક આવે ને કંઈક વયા જાય, નથી આવતો કે નથી જાતો એવું છે બધું. હાલો તો ધ્રુવી પણ આવી ગઈ છે.
આજે કઈ બાજુથી દિવસ, ઓલી બાજુથી, ઓલી બાજુથી કે આ બાજુથી?
આજે બંને બાજુથી ગયો.
હો, આજે આવી ગયા છે vlogમાં. તો તમને બધાને કેમ લાગે vlog તો કોમેન્ટમાં કહેજો.
હમ કામ પતી ગયું?
હા, બધું પતી ગયું આજ તો કામ.
હમ
તો આજે આવ્યા છે મારા ઘરે, આવ્યા છે મહેમાન
મારો માસીનો છોકરો.
અને મારા માસીજીનો છોકરો.
તો આજ તો મહેમાન હાટું કંઈક બનાવવાનું હા રસોઈ.
હા, હવે એને હવે જે ખાવું હોય એ બનાવશું.
હમ તો મહેમાન થોડાક કે શું ખાવું,
પણ એનો અગાઉથી જ ફોન આવી ગયો હતો કે હું આવું પછી મારે જે ખાવું હોય એ બનાવજો.
હમ
તો પછી અમે કીધું કે વાંધો નહીં. તો આજે અમારે એની
મતલબ સરપ્રાઈઝમાં હે એમ.
સરપ્રાઈઝ એમાં એવું છે, આજે અમારે એની પાસેથી એની બર્થડે પાર્ટી હોત ને આજે અમારે એની પાસેથી લેવાની.
હમ ઓ એવું છે.
હા, તો હાલો હવે હું પણ ફ્રી થઈ ગઈ છું ને હું પણ ફ્રી થઈને બહાર આવી ગઈ છું. તો હવે આજે તો અમારા જય ઉતારે છે vlog, આપણે બધા જોઈએ કે કેવો ઉતારે છે.
તો કોમેન્ટ કરીને જણાવજો.
કે હું હાલ ઉતારું છું કે જય ઉતારે છે.
હમ તો જુઓ, ધ્રુવી બહાર આવી નથી કે હિસકે બેસી, બહાર આવીને સીધો હિસકો જ કપડે.
મને હિચકવાની તો બહુ મજા, મારો હિંચકો ફેવરેટ છે.
હમ તો ધ્રુવ જ્યાં બહાર આવે ને તો સીધી હિસકે જ આવીને બેસી, હિસકા જ રાખે.
તો લે મને હિચકવાની મજા આવે. તો આજે તમને વિડીયો ઉતારવાની મજા આવી કે ન આવી?
મજા તો આવી પણ પહેલી વખત છે એટલે થોડોક નર્વસ છે.
એ તો એવું જ હોય, તે એ તો પહેલી વખત બધાને એવું જ લાગે નર્વસ. અમારે તો આદત પડી ગઈ ઉતારવાની, એટલે હવે અમને તો મજા આવે.
હમ તો હજી મને તારા જેવું ન ફાવે,
તો આવડી જશે.
ધીમે ધીમે ફાવી જાય.
હમ
હાલો તો જો આજે અમારા મહેમાન આવ્યા, એ પણ બહાર આવી ગયા. તો આ છે અમારા મહેમાન સંદીપભાઈ મારું મારું મોહિયા.
રામ રામ દાયરા.
રામ રામ. શું હાલે તો?
બસ દવા પૂરી થઈ.
હમ તો આ છે અમારા આજના મહેમાન સંદીપભાઈ મારું સૌટાથી, મારો મોહિયા. હાલો એ આવી ગયા બહાર, તો હવે જઈએ અમે આમ ભાદર બાજુ.
હાલો હવે આ ભાઈ પણ આવી ગયા છે બહાર. તો જો એ પણ અત્યારે આટા મારે છે. તો જો અમારા ભાઈ છે ને હિંચકા ઉપર છે. તો જો અમારું આખું ફેમિલી બહાર આવી ગયું છે અત્યારે. મમ્મી પણ બહાર આવી ગયા છે. હા જો હવે ભાઈ હિંચકે છે,
હાલો તો અમે જઈએ ભાદરમાં આટો મારવા મહેમાનને લઈ. મારો મોહિયાર કે મારે જવું ભાદર જોવા. હું હાલો તો અમે બધા જઈએ ભાદરમાં. મહેમાન તો પાછળ રહી ગયો, જે મેન હતો એ.
ઊભા છે ને.
જો તો અમારો આરુ પણ આવી ગયો. શું કરવા આવ્યો તું? હા, તારે આવું ભાદરમાં? હાલો તો તો જો અમારો આરુ પણ આવી ગયો ભેગો ભાદરમાં આટો મારવા. ઓલા માટી પણ આવે હવે.
જો હારું અમારી મયર પૂગી ગયો.
તો આજે અમારું આખું ફેમિલી આવી ગયું છે આટો મારવા માટે. તો જો બધા આવી ગયા છે અહીંયા આટો મારવા માટે. ભાઈ છે, પછી મમ્મી છે, જય છે, પછી આ અમારા ઘરે જે મહેમાન આવ્યા છે એ પણ છે. આજે બધા આવી ગયા છે આટો મારવા ખાડામાં. તો જો જય અંદર ઉતર્યા છે ખાડામાં. હા, તો જો અમે ઉતરી ગયા છીએ ખાડામાં અને અહીંયા આવી ગયા ધોવા. તો અહીંયાથી અમારે ભાદરમાં ઉતરવાનો હતો, રસ્તો હતો ઉતરવાનો, અને અમે આવી ગયા છીએ ખાડામાં. તો અમારો આરુખ પણ આવી ગયો છે એને ઓલી પણ એ ભાઈ હવે મારી દીધી છે એટલે છે ને.
હમણાં જો ઘણું પાણી ઉતરી ગયું, હવે તો અહીંયા સુધી હતું.
તો અત્યારે જો ભાદર કેવી મસ્તીની દેખાય છે.
હાલો તો હવે મહેમાનને બતાવી દીધી ભાદર. તો આજમાં તો એટલું જ, કેમ કે આજ મહેમાન છે તો થોડીક વાર એની પાસે પણ બેસી લઈએ. તો આજ માટે એટલું જ, મળીએ પાછા.
ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.